સાબરકાંઠા લોકસભાનું કોકડું ઉકેલવા મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક. સાબરકાંઠા લોકસભા બેઠકના હોદ્દેદારો સાથે મુખ્યમંત્રીની બેઠક જોવા મળી. MLA અને પૂર્વ મંત્રી રમણલાલ વોરા પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. સાબરકાંઠા જિલ્લા પ્રમુખ કનુ પટેલ, મહામંત્રી પણ બેઠકમાં હાજર રહ્યા. ક્લસ્ટર પ્રભારી બાબુભાઈ જેબલિયા, હિતુ કનોડિયા પણ ઉપસ્થિત રહ્યા. MLA વીડી ઝાલા, પૂર્વ ધારાસભ્ય અશ્વિન કોટવાલ પણ હાજર હતા. બાયડના અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ બેઠકમાં હાજર હતા. સાંસદ દીપસિંહ રાઠોડ, સાંસદ રમીલાબેન બારા પણ ઉપસ્થિત આ બેઠકમાં જોવા મળી રહ્યા છે. વિવાદ પૂર્ણ કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમજાવશે. હિરેન રાવલ વધુ માહિતી આપી રહ્યા છે. હિરેન, જણાવશો શું વધુ વિગતો? બેઠકમાં કોઈ નિષ્કર્ષ નીકળી રહ્યો છે ખરો? કોઈ વિગતો?
જો લગભગ સવા કલાકથી આ બેઠક મુખ્યમંત્રી નિવાસસ્થાને હજુ ચાલુ છે અને બેઠક ચાલુ હોવાના કારણે અંદર શું ચર્ચા થઈ અથવા તો કોઈ નિષ્કર્ષ પર પહોંચી શકાય તે પ્રકારની સ્થિતિ જાણી શકાય નથી. પરંતુ આ બેઠકમાં મુખ્યમંત્રી ઉપરાંત પ્રદેશ પ્રમુખ CR Patil, મહામંત્રી રજનીભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર છે અને બંને જિલ્લાના આગેવાનો હાજર છે. સંભવતઃ સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે એ અંતર્ગત કોઈ ઉમેદવાર બદલવામાં નહીં આવે. જે ઉમેદવાર પાર્ટીએ નક્કી કરેલા છે એ જ ઉમેદવારને જીતાડવા માટે સંગઠનના તમામ લોકોએ પણ લાગવું પડશે તે પ્રકારની સૂચના અને રણનીતિ આ બેઠકમાં એમને સમજાવવામાં આવશે. કારણ કે અત્યાર સુધી પાર્ટીના કાર્યકર્તા અથવા તો પ્રાથમિક સભ્યપદ ન હોવાના કારણે અને ટિકિટ આપવામાં આવી છે અને એને લઈ સંગઠનના કેટલાક લોકોએ પણ વાંધો ઉઠાવ્યો હતો, પરંતુ એ બધા જ સંગઠનના લોકોને, ધારાસભ્યોને, પૂર્વ ધારાસભ્યોને પણ સાથે રાખી અને આ બેઠક ચાલી રહી છે. એટલે સંભવતઃ ઘીના ઠામમાં ઘી પડે તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. જો કે બેઠક પછી કોઈ આ અંગે બોલશે કે કેમ તેની પણ સ્પષ્ટતા કરવામાં નથી આવી, કારણ કે ભાજપે આ વિવાદો થતા તમામ પોતાના પદાધિકારીઓને, ઉમેદવારોને અને આગે નેતાઓને કંઈ પણ મીડિયા સામે બોલવા માટે ઇનકાર કર્યો છે કે કંઈ પણ બોલવું નહીં, જેથી કરીને વિવાદ થાય. એટલે બેઠક પછી ધ્યાનમાં આવશે કે ખરેખર વાસ્તવિક ચર્ચા શું છે. જો કે ઉમેદવાર બદલવા અંગે કોઈ નિર્ણય કરવામાં નહીં આવે તે પ્રકારની સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.